ભવિષ્યની વાતોમાં બધા જ માણસો રસ ધરાવતા હોય છે. માણસોને પોતાના ભવિષ્યથી લઈને દુનિયાના ભવિષ્ય સુધીની દરેક વાતો જાણવામાં રસ હોય છે. પ્રત્યેક માણસને ભવિષ્ય જાણવું ગમે છે. આ વાતને ધ્યાનમાં લઈને આજના આ વિડીયોમાં ભવિષ્ય પુરાણની વાતો ઉપર તમારો ધ્યાન દોરવા માંગીશું. આજના વિડીયોમાં અમુક પ્રશ્નો ઉપર વાત કરીશું, જેમ કે માણસનું ભવિષ્ય શું છે, કલયુગની ભવિષ્યવાણી કેટલી ભયાનક છે, આવનારો સમય કેટલો ભયંકર હશે અને પૃથ્વીનું ભવિષ્ય શું છે. આવા જ ઘણા બધા પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ. બધી જ વાતો ભવિષ્ય પુરાણ આધારિત હશે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા ખાસ વિનંતી. આપણા ધર્મમાં એટલે કે હિન્દુ ધર્મમાં અઢાર પુરાણો છે, જેમાંથી ભવિષ્ય પુરાણમાં ભવિષ્યની અનેક વાતો દર્શાવવામાં આવી છે. ભવિષ્ય પુરાણમાં ભારતના રાજવંશો તેમજ વિદેશી શાસકોના વિસ્તારથી વર્ણન પણ થયેલા છે અને આ જ પુરાણમાં કલયુગ વિશે પણ વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યો છે. ભવિષ્ય પુરાણમાં લખવામાં આવ્યું છે કે જ્યારે દેવવાણી એટલે કે સંસ્કૃત ભાષા બોલવાનું બંધ થઈ જશે ત્યારે રવિવારને સન્ડે, ફાગણને ફેબ્રુઆરી અને ષષ્ઠીને સિક્સ કહેવામાં આવશે. આજે આ બધી વાતો સાવ સાચી થઈ છે. સંસ્કૃત ભાષાના બોલચાલમાંથી જતા આવા બધા બદલાવો આવી ગયા છે. ભવિષ્ય પુરાણમાં લખવામાં આવ્યું છે કે લોકોના હૃદયમાં છળકપટ વધી જશે તેમજ કલયુગના માણસો પોતાના જ માણસો પ્રત્યે નફરત કરતા જોવા મળશે. લોકો પોતાના સગા સાથે છળકપટ કરવામાં જરાય પણ સંકોચ કે શરમ નહીં કરે. કળિયુગમાં બીજાના હકનું ખાવું એ સાધારણ વાત કહેવાશે. કલયુગમાં ચારે બાજુ લૂંટફાટ જ જોવા મળશે. સ્વાર્થ ખાતર માણસ માણસને મારશે અને દયાભાવ જેવી કોઈ પણ વાત જોવા નહીં મળે. કળિયુગમાં દરેક વ્યક્તિને કોઈને કોઈ વસ્તુનો અહંકાર હશે. જ્ઞાનીને પોતાના જ્ઞાનનો અભિમાન હશે, દાનવીરને પોતાના દાનનો અહંકાર હશે, ધનિકને પૈસાનું અભિમાન, સુંદર વ્યક્તિને સુંદરતાનું અભિમાન. આમ દરેક માણસને કોઈને કોઈ વાત કે વસ્તુનું અભિમાન હશે. અહંકારના લીધે માણસોમાં ટકરાવ વધી જશે અને આ ટકરાવ મનુષ્યના વિનાશનું કારણ બનશે. ભવિષ્ય પુરાણમાં સાફ લખાયેલું છે કે કલયુગમાં પૈસો જ બધાનો બાપ હશે. પૈસાની ચાહના લોકોને એટલા હદ સુધી લઈ જશે કે લોકો કોઈનું જીવ લેવામાં પણ સંકોચ નહીં કરે. કલયુગની આ બધી વાતો આજના આ સમયમાં યથાર્થ રૂપે સાચી સાબિત થઈ રહી છે, કેમ કે આજના આ સમયમાં આવું બની રહ્યું છે. અને જો આજના આ સમયની વાત કરીએ તો આજના આ સમયમાં પૈસાને જ બધું સમજવામાં આવે છે. પૈસાના લીધે ઘણા બધા ઝઘડાઓ થાય છે અને પૈસાના લીધે જ ભાઈઓ ભાઈઓ વચ્ચે પણ ઝઘડાઓ થાય છે. જો ટૂંકમાં વાત કરીએ તો આજના સમયમાં પૈસાને ભગવાન માનવામાં આવે છે અને આજના સમયમાં પૈસાને ભગવાનથી વધારે માનવામાં આવે છે, કેમ કે લોકો ભગવાનની એટલી ભક્તિ નથી કરતા જેટલી ભક્તિ આજના સમયમાં પૈસાની થાય છે. ભવિષ્ય પુરાણમાં મુગલ સામ્રાજ્ય, પૃથ્વીરાજ ચૌહાણ, મહારાણા વંશ તેમજ શિવાજી મહારાજના વંશ વિશે પણ ઉલ્લેખ થયેલો છે. સંસ્કૃત ભાષાના વિલુપ્ત થવાના સમય વિશે પણ ભવિષ્ય પુરાણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
સન અઢારસો સત્તાવનમાં ઇંગ્લેન્ડની મહારાણી વિક્ટોરિયાનો ભારતનું સદસ્ય બનવું અને ત્યાંથી અંગ્રેજી ભાષાનું ચલણ વધવું તેમજ સંસ્કૃત ભાષાનું લુપ્ત થવું, આ બધી વાતો ભવિષ્ય પુરાણમાં દર્શાવવામાં આવી હતી, જે બધી વાતો આજના આ સમયમાં યથાર્થ રૂપે સાચી સાબિત થઈ છે. આજના રાજનીતિ કાળનો પણ ભવિષ્ય પુરાણમાં વર્ણન કરવામાં આવેલો છે. સાધારણ ભાષામાં વાત કરીએ તો ભવિષ્ય પુરાણમાં સૃષ્ટિના અંત સુધીની ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે, જેમાં આ વિડીયોમાં મુખ્ય રૂપે આપણે કળિયુગની ભવિષ્યવાણીઓ વિશે વાત કરી અને કળિયુગમાં માણસોનું ભવિષ્ય કેવું હશે તેની પણ વાત કરી. સૃષ્ટિના વિનાશ વિશે પણ ભવિષ્ય પુરાણમાં વિસ્તારપૂર્વક વાત કરેલી છે. જ્યારે પાપ ચરમસીમાએ હશે, ચારે બાજુ પાપનો પગપેસારો થઈ જશે, માણસોના તમામ ગુણો નષ્ટ થઈ જશે, ત્યારે ભગવાન કલ્કી અવતાર ધારણ કરીને આ સૃષ્ટિનો વિનાશ કરશે. આના પછી ભગવાન ફરીવાર સૃષ્ટિનું સર્જન કરશે, જેને કાળચક્ર કહેવામાં આવ્યું છે. સૃષ્ટિનું સર્જન તથા વિનાશ એ પ્રકૃતિનો નિયમ છે, એટલે કે કલયુગનો ચરમસીમા ઉપર પહોંચતા ભગવાન સૃષ્ટિનો વિનાશ કરશે અને ફરીથી સતયુગની સ્થાપના થશે. હવે વાત કરીએ ભવિષ્ય પુરાણમાં સ્ત્રીઓ વિશે શું કહેવામાં આવ્યું છે. કલયુગમાં યુવતીઓ ધનવાન માણસને જ પોતાનો પતિ બનાવશે તેમજ ગરીબ પતિને તરછોડી દેશે. પૈસાનો વધુ પડતો ઉપયોગ તો ઘર બનાવવામાં જ પૂરો થઈ જશે, જેના લીધે દાન પુણ્યનું મહત્વ પણ ઘટી જશે અને આખી ધરા ધનના સંગ્રહ ઉપર ટકી રહેશે. કળિયુગની યુવતીઓ પોતાના મુજબ જીવન વિતાવશે અને તેનો સ્વભાવ તેમજ આચરણ વિલાસી બની જશે. તે અનીતિથી અને બીજાનું અહિત કરવામાં પણ પાછી નહીં ફરે. કળિયુગમાં પૂર અને સૂકા દુકાળ જેવી પરિસ્થિતિ મોટે ભાગે સર્જાતી રહેશે. માનવને જીવનમાં ક્યાંય પણ ચેન નહીં પડે. કળિયુગમાં વરસાદના અભાવને કારણે ખાનપાનની વસ્તુઓની કમી આવશે, જેના લીધે ઘણા માણસો સાધુની જેમ ફળ ફૂલ ખાઈને પોતાનું જીવન ટૂંકાવી દેશે અને ઘણા લોકો આત્મહત્યા પણ કરી લેશે. કળિયુગની સ્ત્રીઓ પોતાના પતિ તેમજ ગુરુનો પણ આદર સત્કાર નહીં કરે. બાળકોનું પેટ ભરવા પહેલા પોતાનું પેટ ભરશે. મિથ્યા તેમજ કવેણ બોલશે. આ સિવાય તે દુરાચારી પુરુષોને મળવાની આશંકા પણ રાખશે. જો વિસ્તારથી વાત કરીએ તો માનવનો વેદ પુરાણ ઉપરથી વિશ્વાસ ઉડી જશે, કર્મકાંડીઓની બોલબાલા થશે તેમજ ધર્મ કર્મ કરવાવાળા લોકોને તજવામાં આવશે. કળિયુગમાં સ્ત્રીઓમાં પોતાના વાળનું અભિમાન વધશે, સોના ચાંદી જેવા વસ્તુઓ લુપ્ત થઈ જશે અને સ્ત્રીઓ પોતાના વાળથી જ પોતાનો સંપૂર્ણ શૃંગાર કરશે. કળિયુગમાં ધાર્મિક કાર્યો ઓછા થઈ જશે, બળવાન લોકોનું જ રાજ ચાલશે તેમજ સમાજમાં કોઈ વ્યવસ્થા નહીં હોય અને આખો સમાજ હિંસક બની જશે. નાની નાની વાતોથી એકબીજાનો વિરોધ કરવામાં આવશે, શાસ્ત્રોનું પઠન બંધ કરવામાં આવશે અને કાર્યો વધશે, ભાઈ ભાઈમાં પ્રેમ નહીં પણ દુશ્મનાવટ જોવા મળશે, સ્ત્રી પુરુષો અધર્મ આચરશે, લગ્ન જીવનની કિંમત અને તેના સંબંધો પણ ખોવાઈ જશે. તો આ બધું થશે કલયુગમાં, જે ભવિષ્ય પુરાણમાં દર્શાવવામાં આવ્યું છે. અને ભવિષ્ય પુરાણમાં ઘણી એવી વાતો કરવામાં આવી છે જે કલયુગ વિશે છે અને માનવના ભવિષ્ય વિશે છે. આપણે આજના આ વિડીયોમાં વાત કરી કલયુગના ભવિષ્યવાણી વિશે. અને આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમે અમારી ચેનલ Garvo Gujarat ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે તેને પણ ઓન કરી નાખજો, જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો. અને આજનો આ વીડિયો બધા સુધી પહોંચે એના માટે આ વિડીયોને શેર કરજો, જેથી બધા લોકોને ખબર પડે કે ભવિષ્ય પુરાણની ભવિષ્યવાણીઓમાં કળિયુગ વિશે શું કહેવામાં આવ્યું છે. તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.